નમસ્કાર, સરસ મજાના સમાચાર છે. લગભગ આપણા નિયર અબાઉટ 200થી વધારે એડમિશન થઈ ગયા છે અને જે લક્ષ્યાંક હતો કે સુપર 100, જેની અંદર આપણે ટોપ એવા 100 બાળકો શોધી રહ્યા છીએ જે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક એવા ગામડાઓની અંદર છુપાયેલા છે, ક્યાંક એમનું ટેલેન્ટ દબાયેલું છે, ક્યાંક પૈસાના અભાવે એ લોકો સપના નથી જોઈ રહ્યા. સો આઈએએસ આઈપીએસ માટેની જે બેચ આપણે શોધી રહ્યા છે એમાંના સરસ મજાના તારલાઓ મળ્યા છે. બે એડમિશન છે, એક છે રાજકોટથી અને એક છે કચ્છથી. સો કચ્છથી ધોરણ 11ની અંદર એડમિશન આવ્યું છે. શું નામ છે બેટા તારું? સંગીતા.
સંગીતા.
અને સંગીતા કચ્છ જિલ્લાના રાપર તાલુકાનો એક ગામડું છે પ્રતાપગઢ. તો પ્રતાપગઢની અંદર એ ધોરણ 1થી 8માં અભ્યાસ કર્યો છે. ધોરણ 9 અને 10 એ એના ગામથી 4-5 કિલોમીટર દૂર સ્કૂલ છે, જે એના પપ્પા એને સ્કૂલમાં લઈ જતા હતા. સ્કૂલનું નામ છે
શ્રી કુંભારિયા માધ્યમિક શાળા.
કુંભારિયા માધ્યમિક શાળા. એને સપનું છે સાયન્સ કરવું છે અને બીજું તો સપના ઘણા બધા છે જ, પણ સાયન્સ કરવા માટે એ પૈસા અફોર્ડ કરી શકે એવું છે નહીં અને કદાચ સાયન્સ કરવું હોય તો એને જવું પડે રાપર, જે લગભગ 30 કિલોમીટર દૂર છે. તો બહુ અશક્ય છે. અને બીજી દીકરી છે રાજકોટની. રાજકોટથી લગભગ તારું ગામ દૂર છે. ક્યાં આગળ?
ધોરખાણ છે.
કેટલું દૂર?
ધોરખાણ, ત્યાંથી 57 કિલોમીટર.
57 કિલોમીટર દૂર રાજકોટથી. અને મજાની વસ્તુ એ છે, દીકરીના બહુ હોશિયાર છોકરી છે. છોકરીની મમ્મી નથી, મમ્મી નથી, પણ એના સ્કૂલવાળાએ ખૂબ મહેનત કરી છે અને ખાસ એમના પ્રિન્સિપાલનો હું આભાર માનીશ, ઝાલા સાહેબ, કે જેમને એ દીકરીને અહીંયા સુધી પહોંચાડી છે. અને દીકરીનું સપનું છે આઈએએસ બનવું છે, આઈપીએસ બનવું છે અને મહેનત કરવાની તૈયારી ખૂબ છે. તો આપણે દીકરીને બીકોમ અથવા બીબીએની અંદર એડમિશન કરાવીશું અને એનું જે લક્ષ્યાંક છે આઈએએસ આઈપીએસ માટેની જે આપણે બેચ શરૂ કરી રહ્યા છે, તો એની અંદર એડમિશન આપી રહ્યા છે. સો હજી તમારી આસપાસ આવા જરૂરિયાતમંદ બાળકો હોય જે ભણવા માંગે છે, ગમે તે ભણવા માંગે છે, એક રૂપિયો ફી ભરવાની નથી, બધું જ અહીંયાથી આપીશું. ચોપડા, ફીઝ, રહેવાનું, જમવાનું બધું જ નિઃશુલ્ક. બસ તમારે સપના જોવાના છે, મહેનત થોડી તમારે કરવાની છે, બાકી બધું અમે જોઈ લેશું. તો બંનેનું સ્વાગત છે. કશું કેવું છે?
ના, thank you.
તારે કઈ કેવું છે?
ના, thank you.
લાગે છે અહીંયા કરી શકશો?
યા.
અઘરું લાગશે because of તમારો વિસ્તાર, તમારી ભાષા, લેંગ્વેજ, જમવાનું બધું જુદું છે અહીંયા.
જુદું છે, બટ કન્ફર્મ કરી લેશું અને યુપીએસસીની તૈયારી કરવી છે તો તમે એટલું બધું કરો છો અમારા માટે, thank you so much.
તને બેટા અઘરું નહીં લાગે? કચ્છથી ઘણું દૂર છે.
અઘરું તો લાગશે, પણ કરી લઈશ પણ.
કારણ કે ગુજરાતના ખૂણે ખૂણેથી બાળકો આવતા હોય છે અને એમની જે ભાષા હોય એ સૌથી અઘરું એ લાગે કે અમે જે બોલીએ એમને એકવાર તો સંભળાય નહીં, બે વાર પછી એમને એવું લાગે કે કંઈક કહી રહ્યા છે અને ત્રીજી વાર એમને જ્યારે બોલીએ ત્યારે એમને ખબર પડે કે આ કીધું. સો જમવાનું, ભણવાનું, ભાષા બધું જુદું, પણ દેશ એક છે, વિચારો એક છે અને સપના એક છે કે એમને સક્સેસ થવું છે અને અમારે એમને સક્સેસ બનાવવા છે. So thank you so much, ખૂબ ખૂબ આભાર અને મળીએ છીએ નવા આવા એડમિશન સાથે. સો આનંદના સમાચાર એ છે કે નિયર અબાઉટ 200 એડમિશન નવા આ વર્ષના થઈ ગયા છે. ધન્યવાદ.